નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના ભરવાડવાસ, કોળીવાસ સહિત લક્ષ્મીપરા શેરી નંબર 1, 2, 3, 4 જવાના રસ્તાની હાલત બદતર. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું કે કોઈપણ નેતા કે પદાધિકારી કે અધિકારી પોતાના ઘર પાસે આવી ખુલ્લી ગટર હશે તો તેઓ સહન કરશે ખરા તેમ પ્રશ્ન ઉઠાવી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. લખતર ગામની અંદર લક્ષ્મીપરા શેરી, ભરવાડવાસ, કોળીવાસ વિસ્તાર આવેલો છે. આ વિસ્તારની અંદર આશરે 2 વર્ષ પહેલાં ખુલ્લી ગટર બનાવવામાં આવી હતી અને તે વખતે લખતર ગ્રામ પંચાયતના સદસ્ય અને ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિ દ્વારા એવું આશ્વાસન દેવામાં આવ્યું હતું કે આ ગટરને પૂરી દેવામાં આવશે, મતલબ કે તેને ઢાંકી દેવામાં આવશે, પરંતુ હાલ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. આ ગટરની અંદર અનેકવાર નાના બાળકો, પશુઓ પડી જાય છે અને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે જે તે સમયે આ ગટરને ઢાંકવા માટે થઈ અને અરજી કરવામાં આવી હતી, ત્યારે આ વિસ્તારના લોકોને લખતર ગ્રામ પંચાયતના સદસ્ય અને મહિલા સરપંચના પતિ દ્વારા ધમકીઓ આપવામાં આવતી હતી કે તમે અરજી શા માટે કરો છો, અરજી કરો છો, અમારા બિલ રોકાઈ ગયા છે તેમ જણાવી તેમના પર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમને સામે ઉગ્ર ભાષાની અંદર વાત કરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક દ્વારા પોતાનું જે ગામ છે તેને 30 વર્ષ પહેલાં હતું તેવું કરી દેવા માંગ કરવામાં આવી હતી.
આજથી 30 વર્ષ પહેલાં અમારું લખતર એટલું સુંદર હતું કે આજને તમે લખતર જુઓ ને તો એમ લાગે કે અહીંથી નીકળવું બૈરાને પાણી લઈ કે ગટરું આ બધું જે તે લખતરમાં એવા એવા સભ્યો છે કે એ ભાજપમાં છે, પણ છતાં ગામનું 30 વર્ષમાં એટલો બગાડ થયો છે કે અત્યારે સુધારવું હોય ને તો હવે બીજા 5 વર્ષ લાગે એવું છે. અને આ જુઓ તમે કે આ બાયણાના આંગણે ગટર, હવે આ ગટર ભાજપના નેતા પાસે કરી હોય તો આ જુઓ તમે, સત્ય જુઓ, આ રાજકારણ જુઓ આપણા દેશમાં કે 30 વર્ષથી અમારા લખતરની અંદર આપણું શાસન છે ભાજપ, કોઈ સુધાર નહીં. આના કરતાં તો અમારે 30 વર્ષ પહેલાં લખતર સારું હતું, અહીં ક્યાંય ગારો નહોતો થતો.